દરજી જ્ઞાતિના ભાઈઓ, બહેનો, દીકરાઓ, દીકરીઓ, સૌનો આભાર. ગત વિડીયો 7000થી વધારે જ્ઞાતિબંધુએ જોયો અને આનંદ થયો. રોટી, કપડાં ઓર મકાન એ દરેક વ્યક્તિની પાયાની જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાત છે. એમાં બીજા નંબરની જરૂરિયાત દરજી બંધુઓ સંપૂર્ણ રીતે પૂરી પાડે છે અને એનું મહત્ત્વ સમાજની અંદર છે. આજે દરજી કામ કરતા આપણા જ્ઞાતિ બંધુઓ વિશે વાત કરવી છે કે જે દરજી કામ કરે છે એ આપણું પારંપરિક અને ગળથુથીનું જે મળેલું કામ છે એ કરી રહ્યા છે અને સમાજની અંદર બીજા સમાજના વ્યક્તિઓને કપડાની જરૂરિયાત પૂરી પાડી રહ્યા છે. આમ તો બીજા વ્યવસાય કરતા, સરકારી કે બીજી કોઈ નોકરી કરતા વ્યક્તિઓ પણ એમના માતા પિતા અથવા તો દાદા દાદીએ દરજી કામથી જે આજીવિકા પ્રાપ્ત કરી અને એમને ભણાવ્યા, એના પરિણામ સ્વરૂપ એ આજે પ્રગતિ કરી રહ્યા છે. આપણે સૌએ સ્વીકારવું રહ્યું કે દરજીકામ એ મહત્ત્વનો વ્યવસાય છે. આજે બીજા જ્ઞાતિના સમાજના વ્યક્તિઓ પણ દરજીકામથી ઘણું મોટું આર્થિક રીતે વિકાસ કરી રહ્યા છે. બીજી જ્ઞાતિના વ્યક્તિઓ, સમાજના વ્યક્તિઓ પણ દરજીકામ સાથે જોડાયા છે અને દરજીકામ દ્વારા ઘણું સારું કમાઈ રહ્યા છે. હું જ્યારે શિક્ષકોનું નેતૃત્વ કરતો ત્યારે એક વાત શિક્ષકો માટે કહેતો, કોઈ પણ બાળકના જન્મ પછી છઠ્ઠીના દિવસે વિધાતા લેખ લખવા આવે છે. હિન્દુ સંસ્કૃતિ મુજબ બાળકની છઠ્ઠી ઉજવાય છે. એ દિવસે બાજટ મૂકે છે, એના ઉપર એક સરસ થાળી મૂકે છે, થાળીમાં સાથીઓ બનાવે છે અને કાગળ અને પેન મૂકે છે. અને ખરેખર છઠ્ઠીના દિવસે બાળકનું ભાગ્ય લખવા વિધાતા આવે છે કે આ બાળક મોટો થઈને શું બનશે. વિધાતા આવી અને જે બાળકના માથા ઉપર હાથ ફેરવે છે એ બાળક મોટો થઈને ડૉક્ટર, વકીલ, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ એવું બુદ્ધિથી, મગજથી કામ કરવાવાળું વ્યક્તિત્વ બને છે.
જે બાળકના હૃદય ઉપર વિધાતા હાથ ફેરવે છે બાળક મોટો થઈને સંત, કવિ કે ભક્ત બને છે. જે બાળકના હાથ પગ ઉપર વિધાતાજી આવી અને હાથ ફેરવે છે એ બાળક મોટો થઈને ખેડૂત કે રમતવીર બને છે. પરંતુ જે બાળકના માથાથી પગ સુધી વિધાતા હાથ ફેરવે છે એ શિક્ષક બને છે એવું હું કહેતો. પણ એનાથી આગળ મારે કહેવું છે કે વિધાતા જે બાળકના માથાથી પગ સુધી હાથ ફેરવે અને એના હાથની હથેળી ખુલ્લી કરી અને બંને હાથની હથેળીમાં હાથ ફેરવે એ બાળક મોટો થઈને દરજી કામ સાથે જોડાય છે, કારણ કે દરજી કામ એ બંને હાથથી થતું ખૂબ જ મહત્વનું કામ છે. દરજીઓના જાતિગત સંસ્કારો હોય છે. કોઈ પણ બાબતને ઝીણવટથી જોવું, કોઈ પણ સંબંધને લાંબા સમય સુધી સાચવવો, કોઈ પણની વાત શાંતિથી સાંભળવી, પોતાના કાર્યમાં ખંત અને નિષ્ઠા સાથે એકાગ્રતાથી વળગી રહેવું, પોતાની વાતને પણ વળગી રહેવું, પોતાનો વટ સાચવવો, સ્વમાન અને સ્વાભિમાન સાથે જીવવું. અને એક વસ્તુ બીજી પણ કહું કે એ રિસાઈ પણ જાય વટ સાચવવામાં, રિસાળ પ્રકૃતિ પણ ખરી. અને મારા બાએ મને બહુ વર્ષો પહેલાં એક વાત કીધેલી. એક રાજા હતા, એમના દરજી એક બહુ જ ખાસ અંગત મિત્ર હતો. રોજ સવારે દરજી છે રાજાની પાસે આવે, બંને અલગ મલકની વાતો કરે, સાથે જમે. આમ બાળપણની બંનેની ગાઢ મિત્રતા. હવે ગમે તે બન્યું તે એક દિવસ દરજીને કંઈક ખોટું લાગી ગયું અને રાજા સાથે રિસાઈ ગયો. રાજાને બહુ દુઃખ થયું. રાજા છે રાત્રે વેશ પલટો કરી અને એને સમજાવવા જાય કે ભાઈ, તને જે ખોટું લાગ્યું હોય એ તું કહે, આપણે એનું સમાધાન કરી લઈએ. એક વાર, બે વાર, ત્રણ વાર રાજા રાત્રે એની જોડે ગયા, પણ એ કોઈ સંજોગોમાં સમજ્યા નહીં. રાજા ચિંતિત હતા એટલે રાણીને ખબર પડી કે રાજાને કંઈક ચિંતા છે, એટલે રાણીજીએ પૂછ્યું તો રાજાએ કહ્યું કે કંઈ નહીં. રાણીજીના બહુ આગ્રહ પછી રાજાજીએ કહ્યું કે મારો મિત્ર દરજી છે એ મારાથી રિસાઈ ગયો છે.
એટલે રાણી કહે છે કે હું મનાય આવું? એટલે રાજા કહે છે હું 3 વખત ગયો, ના સમજ્યો. રાણી કહે છે મને જવા તો દો. રાણી પણ એને રાત્રે સમજાવવા માટે જાય છે, એના ઘરના બધાની સાથે બેસે છે. જે કંઈ મન દુઃખ થયું હોય એનું નિરાકરણ લાવવાનું રાણીજી કહે છે, પણ દરજી છે કોઈ સંજોગોમાં સમજતા નથી. થોડા દિવસ રાજા ચિંતિત રહ્યા એટલે પ્રધાનજીને ખબર પડી કે રાજાજી ચિંતિત છે, કંઈક કારણ છે. એટલે પ્રધાનજીએ રાજાને પૂછ્યું, એટલે રાજાએ કહ્યું કે કાંઈ નથી. એટલે પ્રધાનજીએ કહ્યું કે મને કહો, કોઈ પણ તકલીફ હોય તો એનું નિરાકરણ કરીએ. રાજાએ પ્રધાનજીને કહ્યું કે મારો મિત્ર, મારો ભાઈબંધ, મારો દોસ્તાર દરજી છે, મારાથી રિસાઈ ગયો છે અને કંઈ કારણ કહેતો નથી. પ્રધાનજી કહે છે હું સમજાય આવું? રાજા કહે છે મારાથી ના સમજ્યા, રાણીજીથી ના સમજ્યો, એ તારાથી સમજશે? પ્રધાનજીએ કીધું કે મને પ્રયત્ન તો કરવા દો. પ્રધાનજી જાય છે, એનું સમજાવે છે કે ભાઈ કોઈ પણ કારણ હોય એનું નિરાકરણ લાવીએ, તમે કારણ કહો. એટલે કે કોઈ કારણ નથી, પણ તારા રાજાજીને જઈને કહી દેજે હવે કે હવે કોઈને મને સમજાવવા માટે મોકલે નહીં, અને 10મી ફેબ્રુઆરીએ હું આ ગામ છોડીને જતો રહેવાનો છું. પ્રધાનજીએ રાજાજીને આવીને કહ્યું. રાજાજી ખૂબ દુઃખી થયા. 10મી તારીખ સવાર પડી અને નિત્યક્રમ મુજબ રાજાજીને દાઢી અને વાળ કાપવા માટે એક ભાઈ આવે છે. રાજાજી ખૂબ ચિંતામાં હોય છે. એણે બધું સામાન ખોલ્યો એટલે રાજાજીએ કહ્યું કે નહીં, આજે મારે કશું કરવું નથી. એટલે એણે પૂછ્યું કે શું કારણ છે રાજાજી? રાજાએ કહ્યું કંઈ નહીં, આજે મને બહુ જ દુઃખ લાગ્યું છે, પણ કારણ તો કહો, હું એનું નિરાકરણ લઈ આવું. રાજા કહે છે કે મારાથી ના થયું, રાણીજીથી ના થયું, એ તારાથી થોડું થશે એમ? અરે મને કહો તો ખરા. એટલે એણે કીધું કે મારો મિત્ર દરજી છે, આજે ગામ છોડીને જતો રહેવાનો છે, નગર છોડીને જતો રહેવાનો છે, એનું મને દુઃખ છે. એટલે એણે કીધું કેમ રાજાજી, નતો જવા દેવાનો? તો કે હા. તો કે હા, હું આવ્યો ત્યારે તે ગાડું ભરીને સામાન લઈ અને નીકળ્યા ત્યાં, અને હજુ તો 10એક ગાંવ જેટલું જ દૂર ગયા હશે. હું સમજાય આવું, મને એક ઘોડો આપો. રાજા કહે છે કોઈનાથી નહીં સમજે. અરે ના સમજાવું તો તમારી તલવારને મારું માથું. રાજાજીને થયું કે જો તે છતાંય એ પાછો આવતો હોય તો રાજાએ તો એને ઘોડો આપવાનો હુકમ કર્યો. ઘોડો લઈ અને આ ભાઈ તો નીકળ્યા અને જ્યાં દરજી ગાડામાં બેસીને જતા હોય છે એના લગો લગ ઘોડો લઈ ગયા.
અને કહ્યું, મૂછ ઉપર હાથ રાખીને કહ્યું, કા મેરાય, ભાઈડાએ ગામ છોડાયું ને? દરજી કહે છે, તે ગામ છોડાયું? કે હા, મેં જ રાજાજીને તારા વિરુદ્ધમાં ચડાયા હતા અને મેં જ ગામ છોડાયું છે. દરજી કહે, તારા કીધે થોડું ગામ છોડતો હશો, વાળ ગાડું પાછો. અને દરજી પાછો પોતાના નગરની અંદર આવે છે. રાજાજી ખુશ ખુશ થઈ જાય છે. મિત્રો, આપણા સમાજની પણ આવી કેટલીક ખાસિયતો છે. આપણા સમાજના દરજી કામ કરતા વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો માટે એના વિકાસ માટે શું શું કરી શકાય એનું આપ કોમેન્ટમાં લખી શકો છો. જૂન મહિનામાં નરેન્દ્રભાઈ પરમાર અને અમે બધા સાથે મળી અને ફેબ્રિક ટુ ફેશન ટેલરિંગ ટેકનોલોજીનો એક એક્સપો એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છીએ. એની માહિતી આવતા વિડીયોની અંદર આપીશ. અસ્તુ, thank you.